યાર કલર પટી જાય રઘુબા.
બધાનો આશે ધૂળ પડે, ચશ્મા કલર પડ્યો.
એ એ કલર તો બગાડી બુડા ટેનિયા. આ કલર ચેટલા લાવ્યો ખબર? તઈને તઈને ચાર પેકેટ લાવ્યો તો હું.
અલે પણ રઘુ અમન તો નહીં આલે કઈ ભા કેવો.
એ રઘુ, એ છોકરા વાડે હોળી આ ધૂળેટી રમી તને શરમ બરમ આવક નહીં આવતી?
લે આ ચોથી નવરા પડી ગયા. ઈમાં હની શરમવાળી વાત કરો.
હા, વેલા વેલા ધૂળેટી રમવા મંડી પડ્યા તે.
હા, તહેવાર હોય તો રમીએ જ નતા.
તે નહીં, પણ તહેવાર રમો બરોબર, પણ આ ઠપકા બપકા ના લાવતા પછી આ પી પી બાલ રમો તે છોકરો તો રમી.
આ દાડા રમીએ અમે. ઈમાં તો વાત કરો તે તો મોટાય રમી ન્યાનાય રમી,
હા, પણ રમી એનો વાંધો નહીં, પણ આ પી પી રમે ના પછી ઝઘડા કરશો જ જો તો પછી
કશું ઝઘડા ના થઈ. ઈમાં વાત કરો, ઝઘડા થઈ?
ઝઘડા જ થઈ તાન.
કશું ના થઈ.
આ પી પી છોકરા વાદે રમવા માંડે આટલી મોટી ઉંમરે.
એ તો રઘુબા રમવું પડે.
તે એવું કઈ લખેલું કે ધૂળેટી હોળી આવે એ મોટર ના રમી, નાના છોકરાના રમની, નાના છોકરા માટે નહીં, બધા માટે વાત કરો. એવું નહીં લખ્યું કે દારૂ ના રમવી.
હા, પણ મુકો રમવાની ચો ના પાડો, પણ ભાઈ ઝઘડા ના કરતા પી પીને પછી એમ કહું રમવા એને વાંધો નહીં.
મથુભા પૈસા આલો.
ઝઘડા તો અમે ચિયો કાવ તો પછી એને પછી મારવો પડે.
ઓ રઘુબા પૈસા માંગો કલર માટે.
પૈસા પૈસા તમે માગો, મારે ના મગાય પૈસા.
એ છોકરા લો, આ ધૂળેટીને લો પૈસા.
લાવ.
એટલે આટલા જ પૈસા
ઓવે
પણ મથુભા કોઈ ના આવે 50 રૂપિયા તો.
ખોવલાઈ દીધા. લો
50 રૂપિયા કલર આજે ધૂળેટી રમવા શાંતિથી, વાંધો નહીં.
એટલે એટલે પછી ભાગ પાડ દે હોય તો આપણે
હવે તો હું પાડે તો આપણે પાડશું.
હા, રેડો તાન ધૂળેટી
તાર પડી જાય મારા હાથમાં પડી જાય.
લાડો તમારી જોડે રાખો તા.
રમો તાન.
સારું.
તમે મારો કલર નહીં લગાવો થોડો.
ના ના, આમાં કલર નહીં લગાવો.
આવું અમે કોઈ લગા નહીં દેતા.
હાય આગેવાની એટલે જતા કર્યા.
આ તો લગા નહીં દેતા,
યા શું કહી
તો લગા નહીં દેતા.
નહીં લગાવવા જતા ને એ આગેવાન હિયન ના આપણો બોલાય વધારે.
રઘુભાઈ કેવો લાગે જંગલી જેવો?
એટલે એનિયન એનિયન શું કહેવાય? એનિયન
અને અરે
એલિયન એલિયન.
એનિયન.
અરે
હા યાર, હવે કોઈ કેવું નહીં, મમ્મી બોલો ભાઈ.
શક્તિમાન શક્તિમાન.
લો હેડો આપણે. એ તમારે બેના ડોહા તો જાય એમ કહેજો મને પેલા.
એ તો હેતર ગયા
હેતર જીએ હેતર
કાર્યસર.
એટલે હવાર તો અમાર ઘેર આવ્યા હતા તાર કાકો,
અંતાર ડોહો
મન તો કે હું હેતર જઉં.
હું વાત કરી
કે અમાર ઘેર આવ્યા હતા હવાર હવારમાં.
હેતરમાં ગયા હે ચિયા કાળીએ સર હું વાત કરી.
હોવા હોવા કાર્યસન કાર્યસન. હોવા તાણી
એ બે કન ગયા તો પછી પેલા કાભાઈ ને ગફુરજી બે જણા હોય છે નહીં
મકાન જઈશું ચોક.
ઘર હશે ને કહે તો હશે.
ક્યારે હશે ને તે ભાડે હતા નહીં ભાડે? હું વાત કરી તાર હેડો ખોડીએ
હાડો.
એના ઘેર હું જઈએ બરોબર પેલા.
હું કહું છોકરો, તમે જો પેલા અંદર અને ગફુરજી ની કહો કે તમારી કર પેલા કોક આવ્યું હોય કે પૈસાની વાત કરો, પૈસા હલવા આયા એમ કહેજો, એટલે તરત આવશે.
હા.
અમે આપણે ત્રણ જા, એક ઓય હંતે રે, ઓય હંતે રે, અને તું ભૂલો ઓય હંતે રે, એટલે ઓમ ના દોડી, બરોબર?
હા હા,
અને હું પેલા કન હંતે રહ્યો, તમે તેમાં ત્યાં જો.
હું એકણ
તમારા પૈસા પેલા કરવા બોલાય, પૈસા લેવા.
ચિયા પૈસા વાળું કોઈ દેખાતું જ નહીં. તો આઈ રહ્યા.
Happy Holi!
બાલે
Happy Holi,
બાલે.
Happy Holi!
happy Holi, happy Holi.
Happy Holi! Happy Holi!
ભલા માં તમે શરમ આવે ને.
રઘુબા,
એમાંની શરમ પડી હોળીની.
મોટા થઈને મેં આ હોળી રમો છો બગાડે મને.
મુઢામાં જે લાલ લાલ લિપસ્ટિક.
આ તો રઘુબા વાદળું લાગે.
મુળિયા મારા ઘરમાં બહાર તો નેહરો, તમે આ રંગી ગયા.
પૈસા લેવા આયા, પૈસા
આવા હું રંગી નાખ્યા ભાઈ પૈસા.
તે લોકો આયા પૈસા લેવા.
શું આ મેગી કાવા નવરો પડી ગયો.
આ બારો આ મકા થોડું બાકી.
ના ના ચાલે, ઉભા.
એ એ બહુ કહું, વાત કહું, એટલે લગાવતી હવે તો પૂરું થઈ વાત.
હા
આ મકા થોડું બાકી રહી જાય.
બરાબર.
આમાં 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 વાત કહું એક, શું કહું હું ખબર?
હા,
આપણે હવે અમારી ટીમમાં જોરાબુ કે નહીં જોરાબુ?
ટીમમાં જોડાઈ જઈએ.
હા, આપણે બાકી ના બધા લુખા એના કલર લગાવવાનો, બરોબર?
હા, બરાબર. નાખ નાખ કરે.
કલર લાયા ને તમે? કયો કલર લાયા? અરે અમે તો કલર વાળા છીએ, લે અમે લે આ લે આ લે, અમે કલર વાળા જ છીએ, અમે કલર
મને ગફુરભાઈ થોડો આપજો.
ઘેરથી લઈને આવતા હતો.
કરીને અમે કલર કરવા આયા. શું કેવું? હેડો તમે હેડો. આમાં હું કલર કરતા છો? અમે તો ઓલરેડી કલર વાળા જ છીએ.
આખી જિંદગી કલર જ કરો.
ગોબરાને જઈ ગયા. ગોબરાજીને,
કલર ચો કરીએ?
એ હેતરમાં જતા રહ્યા,
આજે જ કલર કરીએ.
ગોબરાજીને
એ ગટુન બે જણા જ્યાહી, ગટુન બે જણા.
હેતરમાં જતા રહ્યા.
અને હાલ કોણ કોણ બાકી ખબર? હાલ કાપોન ભગત બે જણા બાકી, ગટુન ગોબરાજી બે બે હેતરમાં પહોંચી ગયા.
કાબન ભગત
મારા બેટા હંતાઈ ગયા, હંતાઈ. શું કેવું છોકરા?
વાહ, ભગત એમ બહાર,
તમે ઘરમાં હંતાના નહીં, હેતરમાં હંતાના. તમે પણ આવી ગયા હાથમાં પૈસા લેવા.
ભગત ભગત એમ બહાર હેડો.
હેડો, બધાને કલર લગાવવાનો, એક કે બાકી નહીં રાખવાનું, બરોબર?
આ મેગી કપાળો આવે જો કે મેગી મેગી થઈ
લગાઈ દઈએ,
અને હું કહું, હભળો, પેલા બે જણા મને નહીં લાગતું આટલામાં તમે ફરી વર્યા. તમારે ઘેર આવતી પેલા મેં આમ જ્યાં તા પણ તો મળ્યા નહીં પૈસા, એટલે તમારે ઘેર આવ્યા.
એમ કે.
એટલે વાહમાં તો નહીં હોય ઈએ તો ચોક આગળ જ મળશે, મને ખબર હે.
હા, ટીકા આગળ જશે યાર.
શું કેવું? આ ભગતના ઘેર જ હશે પેલો રઘુ, આ પેલો રહ્યો નરી, હું નામ
આગળ મળી જાય.
ભગત કાબો પા
ભગત નહીં યાર, કાભો કાભો એ એકના છે મને ખબર હે, બે જણા પાકા ભાઈ બંધ.
પેલા વાડામાં છે.
હાલ હાલ હાલો ગાય ગાય કર.
હા, એકન હશી. શું કેવું, એ બે ના રંગતા રંગતા હેડ્યા જાઓ અને પેલા બેન તો મેલવાના જ નહીં હો, હંતાઈ ગયા.
ભગત
તારી લે ટોપડી તો થી આવી ને બાબા ગપુરજી ને રઘુ બે હે લાગે મને રંગી દે ને પાછી ડોશી ભાઈ બખાડો કરશે પાછી મને નીકળવા દે હોયથી જલ્દી.
દોડ્યા, લે, આ તો દોડ્યા.
એ આટલે તો બચ્યો હું આ ડોશી નહીં લાગે રઘુને આજ મને જલ્દી પકડા દે.
બે હાથમાં આયા, બે એકી હંગાત.
આ ના દો
લે આ એ જો રંગી દીધો.
ભલે બા એ તારી આ તમે હાથમાં આયા ના આયુ ભાઈ નોમ છે.
હેપી હોલી, હેપી હોલી. ઓય, એક જ કલર થયો લ્યા વકન તો. ઓય, એક જ કલર થયો. એ છોકરો સાઈડમાં આવતારો, સાઈડમાં આવતારો.
અલા ભાગડી બોલવાનું યાર મને.
હા પકડી બોલો.
આ ભગત તમે સીધી રીતે હાથમાં આવી જવાનું હતું.
રઘુબા, રઘુબા, આ તમે લાયા તો પછી કલર યાર ઉલટી વળે એવું થાય યાર, મેકા યાર તો તાણી યાર
ચો હા, હું વાત કરી લે. લે, સસ્તો નહીં, સસ્તો નહીં વાત કરી.
શેકાવો એવું થાય યાર તો પડી રહ્યો લાય લાગે.
ગુલાલ ગુલાલ.
બોલો
લે, એ તો મૂચો જોવા ગયો તો વાત કરી. આ ભગત હેપી હોલી.
હેપી હોલી. લે આ કાભો વચ્ચે આવી ગયો મારા ખરા ટાઈમે.
હા, કાપુ અમારી એક તીરમાં બે નિશાન થઈ ગયા.
આ ભગત નું મોઢું જોવા તમે કેવું થયું?
ગફુર જેવું કીધું તું તમે, શું કીધું તું?
હે આ કોણ હે?
હાથમાં
તમને શરમ નહીં આવતી?
કાદાર વાળી બધા ચેરા કપૂરજી તમે યાર.
આ દારૂ લે, એમાં તો શરમ આવે વાત કરી લે.
વાપરા
હું આવવાનો તો
એટલે વળી ટુરે બચી ઘરમાં અંતાઈ રહ્યો તો.
અલા વાપરા પણ આ તો તહેવાર હે યાર, ધૂળેટી છે આજ.
તાણ
એટલે વાત સાચી પણ આવે તો છોકરા રમી, આપણે ના રમાય, હવે આપણી ઉંમર નહીં થઈ.
પણ આ તૂટી ચેલા હાબુ જાહી મુય અમો.
તાન એટલે આ ડોશી બગાડો કરશે આ કપડા જોઈને તો.
એ તો દાહી વાત કરી. અમે અમારે નહીં બગડે વાત કરીએ.
હું કહું પેલા ગોબરજી ને એકણી
હવે તમારે અમારે ટીમમાં સામેલ થવું હોય
થાવું જ છે ને, આવું કરશે તને કોઈ બગાડ્યા તો હો તમે.
હા
તો જાઓ તને.
ને પેલા ગટ્ટુ ને ગોબરી જોઈ તાન
ખેતરમાં ગોબરજી
એ બે બાકી, એ બે એ તમે એ હંતાઈ ગયા, બે ગોબરાઈને બે જણા.
એવું હે કે તાન તના ભાઈ મોય.
ચોકન શું કીધું?
કાળીસન.
કાર્યસર નેર નેરવાળા નેરવાળા.
ઓહો લડો તાન ચોક તારે પા બીજો
હરજો
લડો
લડો.
જેનો નેરબટ બારી પલાર રોબટ.
એ તો મય ડુબારું છું મય.
એ વાહ એ વાડા
એ વાટા, હે વાટા, એક મિનિટ ઉભો રે, ઉભો રે.
તારી તાણ મને રંગ ના લગાડતા હો.
જતી ગયો, જતી ગયો. હા,
તારું લગાડવાનું.
કલર કરવા તો આયા હોય, કલર કરવા તો આયા હોય.
હા
રંગી લગાવો, કલર લગાવશો.
ના ના ના, મને કલર ના કરતા, મારે એક પાછો પ્રોબ્લેમ હે યાર.
પૂરા મત માનો હોલી હે
શું પ્રોબ્લેમ હા તાર?
હા,
શું? હા
મારા પ્રોબ્લેમ હે, આ ધૂળેટી હે ને, કાલ મન સોડી જોવા વાળા બના છેલ્લો ચાન્સ છે.
હાનો પ્રોબ્લેમ હોય તારે? હા,
જો આજ તમે મને કલર કરી દે હો અને જો પાકો કલર તમાર પાસે હશે ને જો નહીં જાય અને જો
ઓહો,
એટલે પણ અમે તારા
સોડી
અલે
છોકરાને ચો ઠેકાણું હતું ગમાર છે તને
હા, પણ ખરા.
અલે વાટા, એ અમે પાકો કલર છે લેતા.
હા
આ કુદરતી પાકો કલર એ રહેવા દો ને, તમે પાકો કલર લાવ્યો છો ને તો મારે જાહ નહીં તો પછી સોડી મને ગમાડશે નહીં.
લે તું એ યાર
વાત સાચી રઘુજી, જવા દો ને હવે.
મને
તાણે
તો આપણે
તારું હારું થતું હોય ને તો અમે તો જવા દઈએ,
હા,
આ તમે અમારે રાજી
પણ
આ છોકરો ખુશ કરજો ખાલી.
કરજો.
હા તે વાંધો નહીં, તમને એવું હોય ને તો તમારા કલર ના પૈસા હું આલ દો તમને.
છોકરાને કોઈ કહેવા નહીં. એ અમાર કોઈ લેવા દે, છોકરા
આ છોકરા ખુશ કરો
લો
આવે જોઈ લે.
ને.
તારા છોકરો લો, પૈસા લો, કલર ના લગાડતા હો.
હા, કશો વાંધો નહીં, તમે જો હેડો તાન.
હા,
પૈસા લઈ લે, પૈસા લે, હું આપણે પછી એ તો કરી દે.
હા, એ જા જા દો.
હા તે ઓમ
રંગીત નાખું
હવે રંગીના રંગીના તાર પૈસા આવી ગયા
ચમણે હેડે તમે,
પેલા ગોબરાજી બોરે
આપણે.
ભાઈ, તમે ચડ્યા આવી
હા કશો હતો નથી, પૈસા આવી ગયા.
આ પૈસા ઉડી ગઈ રઘુબા.
ઓમ ચમણે હેડે તમે તે
હીરાબા
ગોબરા ભેગો કલર રંગો આ જતો રહ્યો હેતર ગટુન બે.
પેલા
પેલા ગટ્ટુ ભાઈ ને ગોબરો ભાઈ રે.
હા,
પાર્યા પાર્યા તી પાર્યા.
હોવા હોવા, આપણે નેર વાળું હેતર નહીં કાર્ય છે ઈ કણે રે હતા બે જણા.
હા ઈ નહીં,
હારે હેડો, આપણે એક જ છીએ.
હોવા હોવા.
આ છોકરા તમે કરજો, તમારે જે કરવાનું હોય.
ઈ કન જ જઈએ.
હા
અલ્યા એ રંગી નાખ્યો લ્યા.
અલ્યા તમને કીધું તું યાર.
લે છોકરો રંગો લ્યા, લે રંગો.
50 રૂપિયા કોઈ ના હોય યાર.
એટલે
50 રૂપિયા ખાજુરી આવતી નહીં હવે.
જો કાલ મારું હગું નહીં થાય તો હું તમને બધે નીકળીને મેલે નહીં હો.
થાય કરી લેવાનું.
તો હું કહું હે વાટા, હું કહું અમે તને જતો કર્યો બરોબર, પણ છોકરાનું તો હવે કોણ
લે હડો હવે, બહુ રંગ
આ તમે યાર છોકરો વાદે ચો સડ્યા હોય યાર,
છોકરા વાદે એ નહીં સરે, અમે છોકરા અમાર વાદે સરે એમ કહો
બુરા મત માનો ધૂળેટી હે. અને રઘુબા, હું કે પાવ ખબર હે કે મને છોડીને જાવ ને મારે એમ કે બધો.
બરોબર. હા એટલે અમે તને કોણ ગમારા વાત કરી, કલર નું નામ પાડી તું એ.
હા,
પણ તમે આ પાકો કલર લઈને આયા, અમારે જાહ નહીં.
એટલે પાકો કલર નહીં, ગુલાલ ગુલાલ
આ તો ગુલાલ હ.
આ નહીં એવું બધું હોય યાર.
પાકો કલર તો નહીં હજી લાવ્યો.
હેડો અત્યારે અંતે જાય ખબર પડશે તો.
અલ્યા વધારે રંગ્યો, વધારે રંગી નાખ્યો.
એટલે નતો રંગો એને.
ઓ રઘુબા,
હા
હા
એક કામ કરો, હું હવે તમારા હંગાત નહીં આવતો, મારા બી પાટણ જઈને ફેસ વોશ કરાવવું પડશે, તાણે કાલ સોળી મને ગમારશે.
ચમ એવું હોય?
તમે જતા હો પેલા બેને રંગતા હો,
લા પાટણ ધ્યાન જરૂર નહીં, કલ્પના ગયા તોય મસ્ત ધોયાલ છે.
દોરું તો હોય દોરું.
તાર ખાવું જ પડશે ને બીજા.
કલ્પેશ નાયકન જતો રે, કલ્પેશ નાયકન, કલ્પેશ ના ડીપો હશે જા.
હા પેલા કલ્પેશભાઈ તો જઈને હું ફેસ વોશ કરી આવું.
હા,
હા દોડાઈ યાર, દોરું થાય દોરું બધું. હે
હા તમે જુઓ.
લડો હવે એને છોડો. હવે આપણે મોડું થઈ ગયું.
હા હા રઘુબા, ઓમે કલર ઓછો જતો નહીં.
હા ઓલે અમે કલર નહીં નક્કી કલર લાવવો હે.
બે થયેલી હોય.
હેડો આપણે, હેડો આઈ ગયા, આપણે હેતર આઈ ગયા બરોબર.
વાત ના કરો તારે. ખેતર તો આવી ગયા પણ કોઈ અવાજ બહુ ના કરો.
હવે અવાજ ના કરતા હો.
હા, એ છોકરો બોલતો નહીં હો.
લે ગટુ, ખરેખર યાર અમાર ડાબી વસ કઈને ફરકી રહી લે બોલ.
હા ફરકન તો અરે આયો ના રહી નહીં બરોબર.
હા
એ નહીં હું તો હોળી રમવાનું ચમ મન નહીં થતું ખબર હે? આ પોર પોર તો યાર ભોપોજી પેલા બીજા પેલા નાગજી યાર દેશી પીને આયા હતા હિમય.
એટલે યાર તાણી યાર એટલે બબાલ કરી હતી યાર.
આની એની પછી મેટલ થઈ જાય ને થાપા ઉપર યાર.
તાણી યાર ધૂળેટી ને ધૂળેટી મારે છે, ધૂળેટી કદી રમતા આવડતી ના હોય એવડી રમવા આવશે.
એ નહીં, એ પેલો રઘુડો એને તો બારે માસ હોળી જ હોય હે, દારૂ પી પીને ફરતું હોય હેરું યાર.
હા એટલે નાગજીમાં ને એનામાં આટલી ખોમી નહીં સર છે યાર.
તાને કશી કોમી નહીં યાર, વાતે વાતે કે સુટ્ટી સરી સોડું.
એટલે યાર ઘરમાં હારું સક્કો રાખતો નહીં લે આર્યો.
એ બંધા બંધા અવાજ નહીં આવતો રોડ હમ?
લે અવાજ તો આવે, હું કહું ઓય નહીં બેસી રહેવું.
હું કહું બધા જોઈ આ મારા છોકરા રે એને એ ચાડીયો હોય, એને માં જેવો હોય, એના પેટમાં કોઈ વાત ટકતી નહીં, બરોબર?
હા વાત સાચી. હા
એને કઈ દીધું છે કે આપણે બે હેતરમાં છીએ.
તો ખંતાવન ગોઠવ નહીં યાર.
આ ભોપાજીનું વાળા મેળો
ઓય હંતે આ ઓય હંતે જો ટાટિયા વાઠ
એ ભેંસો હી ભોપાજીનું વાળા મેળો બાજુ.
બેસી નહીં. હા એ હેડો પોપોજી હમણાં આવતા નહીં. તો નહીં બાપ માર બેટું બહાર રહી જવાય છે.
આ તો કુવા જેવી પડશે તો
એટલે
ઓયડી ઓયડી.
અલ્યા ભમરામાં જ છે, ભમરામાં જ છે લે.
હા એટલે પોપોજી હમણાં કઈ આવશી.
યાર રહી ગયું યાર, મને તો પત્રે હિસકાડો બોલ.
ઉભી રહેજે, આ સાઈડ આવજે. આ સાઈડે નવરા કોટા પડ્યા અહીં.
એ તારી ચોકન હંતાવાનું
આ બોયડી સાઈડ
ભારી હું જાઉં
તો એ ભાડી તો જાય.
હું મરી જાવ એમ નહીં હું.
એ
હા
કોના ઉપર સડી જા ચું રે,
એટલે પારસી જ નહીં તાણ હવે.
કોઈ ના પાડે આપણું એ નહીં.
હા
પણ આ તો જોઈ
એ હોય ચીડીઓ છે યાર નવરી. મને તો કોઈ કઈડી લે મારવું છું ઘણા આવે
એની આ ચીડી અહીં વાંધો નહીં. આ પેલા પેલા કરતા તો આ હારી ને.
વાંધો નહીં આવે. કઈડી ના ને કે લેબડા પરથી ભોય પડશે. હું શું કરું?
ના ના, તું ચડજી, તું ચડજી યાર.
કેવું હલ્યા તો સીધું સીધું લેબડું. હા
તમારે જેવું હોય વોટ જેવું. પેલા આવી જો વાળામાં વાળામાં એન્ટ્રી મારી. હવે
ખરેખર આટલો તો હું કદી આ ટૂંટોસમાં ચડ્યો નહીં. હા
પેલા આયા જો વાળામાં.
આ બધા બોલતા નહીં.
એ અવાજ ના કરશો, અવાજ ના કરશો છોકરો, એટલે અંતાઈ જાય પાછા.
મન લાગે ખબર તો પડી જ ગઈ હો, લાગે પોપાજી રોડ પર દેખાય એવું હોય ને તે આવી ગયો લાગે.
હા ઓ રઘુબા, આટલા બધા છે, કોઈ આગળ નહીં ગયા હોય.
હા આરે વાળામાં છે પેલો બાબાના વાળામાં
હા,
નહીં.
શું વાત કરી?
એલી બરાબર.
આ વાળામાં છે.
ઓકે, બે બે જણા આમ થઈને આવો, બીજા બધા આમ થઈને.
હા હા,
આ પેલા એ છોકરો આમાં ફેર જાઓ.
આમ ફાયદી લોડો એમ તો.
હા, તમે કેમ જો તમે
અમે બધા આમ થઈને.
આપણે હમણાં જઈએ, આપણે હમણાં જઈએ.
તાન તું ઓથી જા, ઓથી ઓમાં ઈ બધું ફેદી વળે, બધું ફેદવાનું જ છે આપણે.
પેલી ઓયડી
તમે જો હંગાત અને અમે ઓમ થઈને આવી ગયું.
હડ હડ હડ.
હવે ઓરી બોરી બધું ફેદી આવો.
લે, આમ જ નહીં પી ને, આમાં તો લાગતા નહીં. પેલી બાજુ મસી લાગે.
વિષ્ણુભા દેખાણા કાન
ના, નહીં હોય તો નહીં લાગતા. પેલી બાજુ છેડો
મોટા
ખાટલો જો પડ્યો, બેઠેલા એવા લાગે.
રઘુબા, હા, દેખાતો નહીં.
દેખાતા જ નહીં આ બાજુ.
આરી હવેલી મચી આરી હવેલી.
જોતા આવજો તમે.
ખંડેરમાં જતા, ખંડેરમાં.
હું નહીં જાતો. રઘુભા તમે જો
તમે આટલામાં તો ખોદો, આટલામાં તો
પેલી વાટા બેઠા નહીં કીધું.
શોધવા નહીં યાર, ગોતો કેવો.
આ ગોતો ગોતો. અમો તો હવા આવર પડી ગયો. એ ભમરામત લે, અમો તો ભમરામત ભમરામત લે, ભમરામત.
ચોકે નહીં ઉડાડી નહીં.
હે અરે કોઈ બેઠું આવડું મોટું ભમરામત બુડા તાણ.
તો
અવાજ ના કરતા, અવાજ ના કરતા.
એ ભગત ભગત
ભમરામાં તો ભમરામાં.
હા, એટલે બહુ અવાજ ના કરતા બહુ.
જઈને
હા, જઈને ફરીને આવ્યા પણ કોઈ નહીં બાજુ.
કોઈ નહીં.
ના,
હું વાત કરો યાર,
હા,
પાત્રમાં બેસી ગયા બે જણા.
શીખે બચ્ચો ગયા પાતાર લઈ ગયું, પાતાર લઈ ગયું શી ખબર.
ના ના, એ બે માઈક આંગળી હોય ને આપણને આપણે ભાડગીલી લાગી તો
હા
હા,
એરંડામાં જશે, મને એટલો વિશ્વાસ હતો.
હા, એરંડામાં જ હશે ને.
હા,
આ તો તમે બે જણા ઓમ જો અને મારા છોકરા બધા ભગત બધા ઓમ આવીએ, બરોબર?
હું કપૂર બે જણા થઈ ગયો.
હા હા, તમે ઓમ થઈને આવો, અમે ઓમ જઈએ, બરોબર?
કપૂરજી, હેડો આપણે હેડો હેડો, આપણે બે થઈ જઈએ.
તાણ
એ માર કાકો રે. લે આ તો
એ તાર કાકો, એ તાર કાકો રે, યા મળ્યા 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 રે મળ્યા.
એ
એ આ ગોડા જેવું કોણ હલ્યા?
તું
ગોડો બનાવો.
તું ભણતા ના કે પતરી થી અમને લેબડી કાપુ અમને.
એ એમ નહીં, લે ઓય સહમત તો મેલા પારસી નહીં તો.
લે બોઘા, તું વાપર, તું પેલા વાપર.
હા,
ભવતારું અગ્નિ પતરી લેબડી કાપી નાખું, પતરી થી કાપી નાખું.
અલે
રઘુબા, હું તાળી લેતો.
તાળ્યું લેતા,
હા,
તાળ્યું લેતા.
લે ઓલરા ઓમ પાછો આય, તું પાછો આય.
ગાડી લઈને આય.
એ
ના ના, લેતા આપણે રંગવાના ગાડી લેતા.
તું ઉતાર ના, છુટ્ટી સરી સોરું, છુટ્ટી સારી સોરું, છુટ્ટી.
હા, ગાડી લે આ
વળતર તું વળતર. આ કોરે મર થઈ જો છોકરા, લેબડી ની કોરે મર થઈ જો.
ના ના, હવે જોઈ જા, નીચે જા.
વાને પાડી લઈ
આમાં કાઈ જો ને, આમાં કાઈ જો, મને વિશ્વાસ નહીં આવતો બે
ના ના, વાય ના ના, નેરમાં લઈ ગયો.
એ કોબરા તો મને પકડાઈ દો ખાલી.
એ લે, આમાં કાઈ જો.
એ કોબરા તો મને પકડાઈ દેજો. લે બેટા, બેટા.
ઓ બોરે
અલા આમાં કા જો, લે તમે આમાં કા જો.
હા, એ દારૂ જ નહીં.
નહીં, આવી જ ન્યાચા આવે.
એ નહીં, આ બેન હે ને ઉપાડીને હવે નેરમાં લઈ ગઈ, નેરમાં.
હા,
આ નેરની નેર કહે ને આપણો.
એ ટેણીઓ ઓમ આવતા રહો, ઓમ આવતા રહો.
તમાર ધોતી ભરી રહ્યો. કલર કલર ના કરતા હોય ને મજા નહીં આવે એમ.
હા, નહીં કરતા આવો ને જા.
હા, તું હોય તો ઉતરો.
હા,
તમે ના ના પેલી તવી બુજેરવાની તવી કાઢી કાઢી.
તું નેચું આલે, અમે કલર વાળું જ કરવાનું તને અમે.
તમે આખા ગામમાં કલર કરતા આયા એટલું ઓછું હતું, અમન કરવા આયા લે.
હા, તમને કલર જ કરવાનું અમે.
અમારા ને વાપર ભાઈ, મારા હોપ છે એટલે રમવા નહીં ગયા.
ચી ગોબડી ડોશી મળી ગઈ એનો હોક છે તારા હજી કરી.
ડોશીનો
ઉભા રહો પેલા, અડતા નહીં, અડતા નહીં, ઉભા રહો.
ભગત બેન જો
એમ નહીં કહેતો, તું પકડે નહીં કે આયરો મરદ માણસ ચોય નહીં જાય એમ.
હા, એટલે મરદ મરદ એક મરદ તો જો ધોવાઈ ગયો જો મરદ.
એ મરદ ને ધોવાનો ને.
કાકા, હેપી ધૂળેટી.
ઉભો રે.
હું કહું
લે પણ ઉભા રહો.
રંગો રંગો લે લે, જાય તો જાય, હવે તો જઈ પર.
લે પણ ઉભા રહો કે યાર.
આમ શાંતિ પકડ.
મજા ના આવે લે.
ઉભા રહો. એ ઉભા રહો લે. એ ઉભા રહો. શેટા ઉભા રહો.
મારો મારો મારો
શેટા ઉભા રહો.
ઉભા ભાઈ, કેટલા
મારો 2 મિનિટ.
શેટા ઉભા રહો યાર.
દોડાઓ લે તમે.
લે સીટર બાહો.
ખરેખર જો એ આવા રંગ છે ને તો અમુક પણ આત્મહત્યા કરી લે અને કેસ કરી દે, નામ લખાઈ દે.
એ તો આટલા હત્યા તો અમે હાથું કરીને બતાવીએ.
લે સાચી રહ્યો હું તો.
ભારો
પણ યાર રંગો નહીં.
ઉપાડો લે, ઉપાડો, બે ટોટિયા ચાલો રે.
રંગો, આ ભારો લે.
એ ભાઈ
એ બારો લે.
કલર પડે.
ઉભા રહો યાર, વાત ઉપરે યાર.
વાત વાપરો યાર.
ના ના, આ નેરમાં નાખો.
નેરમાં નાખવાના તમે નેરમાં.
એ ખરેખર જો નેરમાં ના કર, વાત ના કર, હાલ પડી મરી જાવ નોમ તમારું.
ખરેખર મારો શું બધું ઉપાડી નેરમાં નાખ્યો.
હેપી હોલી. અંદર પર મારે નહીં પડવું. તારા કાકા અંદર આય. હમણાં લાવો લે, એને હમણાં લાવો.
તારા મિલ્યા બધું લઈ આલે તો મને જ ભય નાખો.
હું આવું, આવું.
પેલા
એને હમણાં લાવો.
મોય ના ઓલા પેલા
એ મેગી કપડા ઓય મારા છોકરા.
એ નહીં, આખા દાડા લે અમે હમણાં.
આખા દાડા અમે ખેતરમાં પડી રહ્યા હતા, તને કને કીધું અમે ખેતરમાં છીએ?
તાર છોકરાએ કીધું, તાર છોકરાએ તમને લાયો હોય એમાં મારવા ના હોય વાત કરી હતી.
અલે કાકા હવે એ તો હવે તહેવાર છે એટલે આપણે કોઈ બોલતા નહીં.
ઓવત ને તને હંતાઈ ના જવાનું હોય વાત કરી.
હા
હંતા ના આવત ના તો આ નેરમાં ના ના આવત તો.
હા, ના
એટલે હે હું તો અમે પલરેર છું
એમ નહીં, એમ નહીં,
પલળી ગયા હવે.
તાણ. હેપી ધૂળેટી.
સન્માન કરું. ઉભા રહો, મારું વાનું સન્માન કરું, તમે ઉભા રહો.
સન્માન કરું લેકન નહીં લે.
એ હે ઓ બાપા રે.
ખૂબ હું સન્માન કરવાનું એમ આ મકા નાખું આ મકા
કોટન ના નાખી
લે હવે અલે બંકા આવે કે અંદર રમો.
તો બુજેરું તો હું નહીં ઉપાડે તો યાર.
આલે પણ યાર.
સન્માન સન્માન ફૂલ સન્માન.
લે ગોબરાજી આવકી. આ ભગત યાર હું ગોડા કરો. ખરેખર એ આટલું તો ચાણે નાય તો ખબર હે, મારા હાહુન રોવા છે તાર નાય તો
ગોબરોજી રહી ગયા આપડે તો. હા
નાની યાર માતે
છેલ્લી વાર.
મારી યાર હોગાતો તો ને મારી યાર વાને
અલે હો ગઈ તો હોય તો નતો ને કશું તારે. હા હોય કશું નતું ને તો ભાઈ ભાઈ વચ્ચે રમણ મજા આવે યાર.
કોઈ નથી યાર.
વાત સાચી હે.
મજા આવી ગઈ.
સાચી, આવો ગોડો મદારી જોજે. અલે પેલું તો હવે યાદ આવી યાર, એટલે ભગત ની ડોશી યાર ઓમાં ધોતી હતી યાર કપડો યાર.
હા હા
આ બહાર નીકળો, કાંદ મારા. એટલે આ ભગત ની ડોશી લુકડા ધોતી હતી મોય નેરે.
અચ્છા
હેડો હેડો બાર હેડો લે.
કાલ બપોરે જ ને આવ્યો કે લુકડા ધોતી હતી.
ચાલ યાર એક ભગત નો યાર આવા ભંજવેડામાં નાખ્યા હે.
બહાર નીકળો, બહાર નીકળો. એક વાત કહું, આ હોળી તો કોઈ ના કહે, અમે ગોબરોજી બે રહ્યા ખૂનો કે હોલી ખેલને વાલે
હા
અલે ખૂનો વાલી એમ
નહીં.
મજા આ ગઈ મજા.
મન એક મિનિટ એક મિનિટ, મને એમ કહેજો, તમે મારો જવાબ આલજો.
મજા આવી ગઈ.
આ તમે બે જણા હાંતે તમને હું મળી એમ કહેજો મને.
કોઈ નહીં કોઈ નહીં.
કોઈ નહીં, આ આપણે ભેગા હોળી રમ્યા મચી મજા આવી, મજા આવી કે ના મજા આવી એમ કહો મને.
હે મજા આવી ને મજા આવી ગઈ રમવાની તો મજા આવી
ખરેખર આખી જિંદગી થી દારૂ પીધું પણ આજ કોક કોમની વાત કરી હતી.
હા
આજે ભાઈઓ ભેગે રમવાની મજા આવી એમ.
હા, મજા આવી. અમે તાને ભાઈ
ભાઈઓ ભેગા હોય ને બધું સારું જ હોય યાર.
હા,
ચી મજા આવે ભેગા રમવાની.
હા.
પેલા આગેવાનો લાંબા હતા કે?
આ કેવળ ચમ ના આયા?
આગેવાન ના તો રંજ્યા હતા અમે પણ હું એમ બાર તો જવાનું હોય એટલે એમ તો માપે ચોલ્લા જ કર્યા હતા.
એ આ પેલો ભોપાજી વાળો કૂદકા મારે વાતડો એ ચોય.
જોજે બોલ તો કેવા રમવા મંડળ ના પા
હા, હવે ગાડી
એમ નહીં યાર,
છોકરા છોકરા આમ છોકરા ભેગા થઈ કદી
બાર નીકળો.
આપણે
મોબાઈલમાં પેલા ભોપાજી છોકરો ચશ્મા આયા ચશ્મા તાણ.
એમ નહીં, જોવા વાળાને કહી દો યાર, વિડીયો જોવા વાળાને કહી દો.
તમે બોલી
હા, કહી દો ગોબરાજી, તમે કહી દો.
તમે કહી દો.
તો જય માતાજી મિત્રો, તમે જોયો કે અમે બધા ભાઈઓ હાથે મળીને ધૂળેટી રમી. તો આવીને આવી ધૂળેટી તમે હંપ થઈને રમજો. તો ધૂળેટીનું મહત્વ એ છે કે આવી રીતને ભેળા થઈને રમવું. જય માતાજી મિત્રો, તો અમારી ચેનલનું નામ છે Raja Nagneswari official અને ફેસબુકમાં પણ પેજ છે, તેનું નામ પણ છે Raja Nagneswari official અને પેજને ફોલો કરજો અને અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી,
જય માતાજી.
જય માતાજી, Happy
હેપી ધૂળેટી.
Happy Dhuleti.
Dhuleti.
આ મારી નાગનેશ્વરી આ.